વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ જ્યારથી ક્રાંતિ કરી છે ત્યારથી આખા રાજ્યના લોકોની અંદર એક નવા પ્રકારનો આત્મવિશ્વાસ પેદા થયો છે વર્ષોથી ભાજપ સરકારે એવું કરેલું કે કોઈ માણસને બોલવા દેવાનો નહીં ગામમાંય નહીં સીમમાંય નહીં સોશિયલ મીડિયામાંય નહીં મીડિયામાંય નહીં સરકારી ઓફિસમાંય નહીં ક્યાંય નહીં પણ જ્યારથી વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ હાવણો માર્યો છે ત્યારથી આખા ગુજરાતના લોકોની અંદર એક નવો હિંમત આવી છે નવો વિશ્વાસ આવ્યો છે દોસ્તો બધાય બોલતા થયા છે

કે અનેક લોકો ખેડૂતો વિડીયો બનાવીને મીડિયામાં આપીને એનો વિરોધ કર્યો અને અવાજ ઉઠાવવાનું સ્વયંભુ કામ કર્યું અને એના કારણે સરકારની ઉપર દબાણ થયું સરકારે કૃષિ મજાક પેકેજ જાહેર કર્યું આંકડો બોલો તો એમ લાગે કે બધા ખેડૂતોના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જાય એટલા રૂપિયા ફાળવા છે અને બોલે એવી રીતે છાપામાં દસ હજાર કરોડ નું પેકેજ હાથમાં કેટલા આવશે તો કે હાથમાં તમાકુ બીડી લેવાય એટલા પૈસા આવશે પણ મિત્રો મને એક વાત યાદ આવી આ દસ હજાર કરોડના પેકેજ ઉપર હા મંચ ઉપર બધાય આપણા આગેવાનો એ વાત કરીને કે સરકારમાં આમ ને સરકારમાં તેમ ને સરકાર આમ મને તો જ્યારથી વિષાવદરના લોકો ગાંધીનગર મોકલે ત્યારથી મેં સરકાર ભાળી નથી મને તો ત્યાં રોજ સર્કસ જોવા મળે છે સરકસ છે સરકાર છે નહીં તમે કોની વાત કરો છો સરકાર હોવી જોઈએ પછી રાતે બાણું લાખ માળવાનો રાજા બને ગામ આખું બેઠું હોય હા મે માગ માગ કે માગી આપું એટલે જનતામાંથી કોઈ કઈ માગે કે નો માગે દસ કરોડ આપ્યા ખવાર પડે તો પાછો ઈ નો હામો મળે કે ભાઈ દહ રૂપિયા આપો ને થાય છે કે નથી થતું આવું આ બાણું લાખ મારવાના રાજા આવ્યા દસ હજાર કરોડ આપીને ગયા છે હાથમાં કાણી કોડી આવશે નહીં પણ બધાય ખેડૂતોને લૂંટી લે ખાતર માં દવામાં બિયારણમાં પાણીમાં ટોલ ટેક્સમાં માં આ ટેક્સ તે ટેક્સમાં દોસ્તો સરકાર એક દૂજણી ભેં છે પણ કમનસીબી ગુજરાતના ખેડૂતોની એવી છે મોઢું આપણા ભાગમાં આવ્યું અને પછવાડું કંપનીના ભાગમાં આવ્યું તમારા નકરો ખાણ દીધ્યા કરવાનું પૂળા નાખ્યા કરવાના નીળ નાખ્યા કરવાની સરકાર ધરાય એટલે આંકોર થી કંપની કાઢી લે છે સાચું હોય આ પાડો ને ખોટું હોય ના પાડો તમે જેટલી મહેનત મજૂરી કરો બધું જ સરકાર તમારી પાસેથી લઈ જાય અને પછવાડું ભાજપના ગુંડાઓના હાથમાં કંપનીના હાથમાં ઉદ્યોગપતિના હાથમાં બુટલેગરોના હાથમાં વાહેલો ભાગ આવ્યો આપણા ભાગમાં આગલો ભાગ આવ્યો એટલી મહેનત કરો વધે સરકાર ખાઈ જાય ને ઓલી બાજુથી કાઢી લે દોઈ છે દોસ્તો આ પરિસ્થિતિની અંદર ગુજરાતના ગામડાનો છેવાડાનો માણસ દુખી છે અને દુઃખ એક વિષયનું હોત તો એનું નિરાકરણ ધીમે ધીમે આવી ગયું હોત અહીંયા તો હોય એટલી વાતનું દુઃખ છે આ દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જે આપ્યું છે એની અંદરથી તો ખેડૂતને જેટલું નુકસાન ગયું એનુંય કઈ થાય એમ નથી અમંતભાઈ અને સામંતભાઈ બધાય કીધું કે ભાઈ આનાથી એક વર્ષનો ભૂકો આવે આ અનેક ખેડૂતોના દીકરા દીકરીઓ અમદાવાદમાં રાજકોટમાં વડોદરામાં ભણે છે એની ફી ભરવાન પૈસા ક્યાં આ રાહત પેકેજથી ફી ભરાઈ જાય કઢાઈના ઘરમાં માંદગીનો ખાટલો છે દવાખાનાનું બિલ આવી ચડ્યું છે ક્યાં કરશું કેટલાય ખેડૂતોએ આ વખતે લગ્ન લેવાનું નક્કી કર્યું હશે કે ભાઈ આ વખતે માંડવી હારી થાય તો દીકરીને ઘર ભેગી એના કરી દઈએ દીકરો પવણાઈ દઈએ એના ઘરે રહેતા થાય એવો વિચાર કર્યો હશે સરકારને એ વાતની કોઈ ચિંતા નથી કે આ ખેડૂત દીકરી કેમ પહણાવશે ફી કેમ ભરશે છોકરાની માંદા માણસના દવાખાનાનું બિલ કેમ ભરશે કોઈ ચિંતા ન્યા નથી ગાંધીનગરમાં શું કામ ગાંધીનગરમાં સરકાર નથી આપણા બધાના મતથી જ્યાં સરકસ ચાલુ કરેલું છે આ લોકોએ સરકસ કેવી રીતે હોય છે કે નથી હોતું આવું પછી અચાનક ઓલો વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી ને જવાનું આવું હોય નથી હોતું આવું ગુજરાતમાં છેલ્લા આવું ચાલે છે દિલ્હી માંથી ખંજરી ખખડાવે મંત્રી બધા ગોળ ગોળ ફરે કોકનાથ માં આવી પોણા બે વર્ષ સુધી આવું ચાલે ત્યાં વળી દિલ્હી થી ડઘટ ગટા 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 કટાકટક વગાડે ખંજરી આય મંત્રી ગોળ ગોળ ફરે કોકનાથમાં ખુરશી આવીને ને કોકની ગઈ થાય છે કે નથી થાતું આવું તો દોસ્તો તો સરકારમાં આવું હોય સર્કસમાં આવું હોય આ છે તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારી વાત આંબળે ન્યા કોઈ સરકાર નથી ભાઈ ન્યા સર્કસ છે એ એની સંગીત ખુરશીની રમત આલે છે અહીં આપણે વેદનાની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ અમને આ તકલીફ છે તે તકલીફ છે ઓલી તકલીફ છે ન્યા કોણ સાંભળશે ન્યા કોઈ સરકાર નથી સર્કસ આલે છે આ સર્કસને બંધ કરાવવા હાટું થઈને એક વખત આમ આદમી પાર્ટીને તમારો આશીર્વાદ આપો એ વિનંતી કરવા આવ્યા દોસ્તો આ સર્કસ બંધ કરો ખેડૂતના હાથમાં પાંચ પૈસા ચૂંટણી આવશે ત્યારે પૈસા આપવા આવશે વિસાવદર ની ચૂંટણી હતી કોઈ સર્વે કર્યા વગર જેને જે જોઈએ વાળા આપતા હતા સોગંદનામું લેતા ફોટો નહોતા માંગતા કઈ નહીં લઈ જવા ગોપાલ નો આવવો જોઈએ ચૂંટણી હોય ત્યારે દેવા માટે પૈસા છે ચૂંટણી ન હોય ત્યારે દેવા માટે આશીર્વાદ ને ભાષણ જ હોય છે અત્યારે આ ભાષણ જે લઈ જાઓ

સરકારી નોકરી દરમિયાન કોકનું પડાવી લીધું હોય એના ઘરમાં ક્યારેક કઈક દુર્ઘટના બને જુવાન દીકરા દીકરી કે કઈક કોક કમોત મરે પછી પાપી માણસની આંખ ખુલી જાય અને પછી એ માણસ એમ વિચારે કે ભાઈ હવે આ મોત થઈ ગયું ત્યાંથી મારી આંખ ખુલી હવે મારે બીજું નવું પાપ નથી કરવું દોસ્તો ગુજરાતમાં અનેક લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું પણ એ બલિદાનથી આપણી આંખ ન ખુલી એટલા વર્ષ સુધી આજ દેવભૂમિ દ્વારકાની અંદર ગયા વર્ષે બે વર્ષ પહેલા ભાળથર ગામના ખેડૂતો પહેલાં ચાર કરોડ રૂપિયા બૂચ મારી ગયા ભાજપના માણસો એમાં આત્મહત્યા કરી લેવી પડી દીકરીઓ રોતા રોતા વિડીયો બનાવ્યો અને એ પછી બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવી કોઈક માણસનું મોત આપણી આંખ નો ખોલી શક્યું આ મૂર્તિનો બ્રિજ તૂટે દોઢસો જણાનું મોત થઈ ગયું કેટલાય બાળકો નીચે પડીને ગુજરી ગયા ઈ નિર્દોષ બાળકોનું મોત ગુજરાતની જનતાની આંખ નો ખોલી શક્યો હરણીની અંદર બોટ ઊંધી પડી કેટલાય છોકરા નિર્દોષ એમાં મરી ગયા ઈ મરી ગયેલા છોકરાનું કમોત આપણી આંખ નો ખોલી શક્યો ગુજરાતમાં આજે એક ખેડૂતને અગાઉ બીજા બે ખેડૂત ત્રણ ખેડૂતોએ આત્મહત્યા કરી માવઠાના કારણે એ મોત પણ આપણી આંખ નઈ ખોલી શકે રાજકોટમાં અગ્નિકા આપણે વિચારવું પડશે આંખ ખુલતી કેમ નથી એક દીકરો મરી જાય ને ભ્રષ્ટાચારી લાંચિયા અધિકારી ની આંખ ખુલી જાય કે હવે નો લેવાય પૈસા અહીંયા તો મોત ઉપર મોત મોત ઉપર મોત મોત ઉપર મોત અને છતાંય આપણા તે હજારો લોકો ભાજપ ભાજપ દબાવો ભાજપ દબાવો દબાઈ દબાઈ કરે દોસ્તો વાંક ભાજપ નો કાઢવો કે આપણી અંદર આત્મમંથન કરવું દોસ્તો ખેડૂતો એ આપણે બધાએ આત્મમંથન પણ કરવું પડશે કે આપણી બાજુ વાળો જો ભાજપ ને મત આપતો હોય તો બે કલાક બેહાડી ને સમજાવો પડશે કે દુનિયામાં મોત થાય છે ને તને શરમ નથી આવતી ભાજપ ને મત આપતા આંખ ખોલ તારી આત્મા જગાડો

અને આપણો આત્મા નહીં જાગે તો દુનિયામાં ભગવાન આપણું સારું નહીં કરી શકે જો આપણે આપણું સારું નહીં કરવા માંગીએ તો આપણે પોતે જ આપણું સારું કરવા નહીં માંગીએ તો કોણ આપણું સારું કરી દેવાનું છે ચૂંટણીઓની અંદર અમારી નાત નો ઉભો છે આ અમારા કુટુંબ વાળો ઉભો છે ઓલી નાત તો નહીં જ એને તો મત નથી જ દેવાના મિત્રો આવું થાય છે કે થાતું થતું સાચું સાચું કહેજો આ કે ના કહેવાય મહાભારતના મેદાન ની ની અંદર અર્જુન અર્જુન છે છે એના હગા સામે સામે તેદી એમ વિચાર્યું હોત કે દ્રોણ મારા કાકા આની થોડું કઈ ડખો કરાય તો તો ક્યાં મહાભારત થવા નતું તો દુશાસન નું શાસન ટકી ગયું હોત પણ હગો કાકો હોય પણ દુશાસન હોય ને તો કૃષ્ણ એમ કે છે કે તીર મારી દેવું જોઈએ એક વખત વિચાર્યા વગર અને આપણે તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી માં ભાજપ આપડી જ્ઞાતિ નો ઉભો હોય તો ગપ ઘપ ઘ બટન દબાઈ દઈએ છીએ ભલે ભાજપ વાળો મારો હોગો અને પછી આપણે એમ કહીએ ખાતર નથી મળતું પછી એમ કહીએ કે ટેકાના ભાવમાં આપણને ફાયદો નથી થતો માવઠામાં નુકસાન થયું આપણે બધા આપણી પોતાની જ્ઞાતિના લોકો ને આપડા કુટુંબના ને ગામના મત આપીને બેઠા છે એમાં હું ભેગો આપણે બધા દીધા તો આપડી જ્ઞાતિ ને જ છે આવ્યા માવઠા ની કઈ આડા ગમે એમ કરો દોસ્તો આપણે આપણો આત્મા જગાડવો પડશે હું તમારા છોકરા તરીકે તમને વિનંતી કરી રહ્યો છું કે દોસ્તો આપણે આપણો જગાડવો પડશે આપણે કેમ કેમ વિસાવદર વિધાનસભાના ખેડૂતો પાસેથી આપણે અનુભવ લેવો પડશે કે આખા વિસાવદરના ખેડૂતોએ મોરચો સંભાળી લીધો કે આ ગોપાલને હારવા નથી દેવાનો ભાજપ હું ભાજપનો બાપ આવે તો પાડી દેવાનો છે કેવડી લોભ લાલચ દાબ દબાણ ધાક ધમકી બધું જ લાગી ગયું પણ ખેડૂતો એ નક્કી કર્યું ને કે ભાઈ નહીં ભાજપ એટલે નહીં અને ગોપાલ ને જીતા છે તો જો આડા સત્તર હજાર મતતી દોસ્તો એને મને તક અપાવી ખેડૂતમાં એ તાકાત છે પણ ચૂંટણી સમયે આપણી જ્ઞાતિનો આગેવાન આપણી જ્ઞાતિના પ્રમુખ આવીને આપણને છેતરી જાય તો કકળાટ કોના મોઢે કરવાનો ભાજપના મોઢે આપના મોઢે કે આગેવાનના મોઢે કાંઈ લઈને જાવું ક્યાં મિત્રો આપણે આપણો આત્મા જગાડવો પડશે આપણે ખાલી એક પ્રશ્ન થી નથી ઘેરાયેલા ભાજપની સરકાર ખેડૂતોને જોઈ નથી શકતી એ એમ ઈચ્છે છે કે આ ખેડૂત એ પોતાની બાપ દાદાની જમીનમાં ખેતી કરીને વટથી છાતી કાઢીને જીવે છે એ નહીં હાલે એને તો બધા માણસોની મૂંડી નમી ગઈ હોય ને કમરથી વાંકા ઉભા રહે ભાજપની સામે ને એ ભાજપને જોઈએ છે ને ખેડૂત કોદી ઝૂકે નહીં કે કેમકે બાપદાદાની જમીન છે ને હાથની મહેનત કરીને ખાવું છે કોઈનું હું કામ સહન કરે ભાજપ એમ ઈચ્છે છે કે ખેડૂત છે ને એ બરબાદ થઈ જાવા જોઈએ ગામડા મૂકી મૂકીને ભાગીન શહેરોમાં મહીવા જોઈએ ત્યાં મજૂરી કરે કોઈને ત્યાં પાર્કેટ દેખાણે તો કાંઈક આપણે કે એમ કરશે આ બાપદાદાની જમીનમ રહેને ત્યાં સુધી આપણું માનશે નહીં અને એટલે તમે જુઓ કે ડુંગરમાંથી માલધારી ખાલી કરાવવાની વાત કરી ઈશુદાન ભાઈ એ ને બધા આગેવાનો હે અમારે એના જુનાગઢના સાસણના જંગલમાંય ઘણા નેહડા છે ત્યાંથી માલધારીઓને બહાર કાઢ્યા આય બરડામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે વાત એટલી મર્યાદિત નથી ખાલી ડુંગરમાંથી બહાર કાઢવાની વાત નથી આ હારો હુંવાળો મલક છે ને મલકે ખાલી કરાવીને તમને બધાને શહેરમાં જબરજસ્તી મોકલવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે

અને લાઈન પોલીસ વર્તે આવે પોલીસવાળાએ તે આપણા છોકરા હોય છે અને એની પાસે ભાજપવાળા આપણને ધોકા મરાવડાવે છે કોન્સ્ટેબલો કઈ કોઈ અને કાંઈક ઉદ્યોગપતિના છોકરા નથી બનતા આપણા છોકરા કોન્સ્ટેબલ બને છે આપણા છોકરા પીએસઆઈ હોય એની જ પાસે આપણી ઉપર ધોકા મરાવડાવે ભાજપની સરકાર અને મન ફાવે એમ લાઇનો નીકળે મન ફાવેના રોડ નીકળે મન ફાવેના કેનાલના નામે સંપાદન થાય જમીનું મફતના ભાવે પડાવી લે

થોડોક માલ મહેનત મજૂરી કરીને પાક એન્ડ માર્કેટિંગ માં વેચવા જાવ તો ન્યા કરદો કરી નાખે આપડો સેજ બોલો તો પોલીસ પકડી જાય સરકાર ચારે બાજુથી એવો પ્રયત્ન કરે છે કે આ લોકો ગામ ખાલી કરીને વયા જાય તો આ કિંમતી જમીન ઉદ્યોગપતિને આપી દઈ આખે આખી ગામ હોતી દોસ્તો વિચારવાનું આપણે છે આ બધું આપણા હાથમાં છે કે હવે હું ભવિષ્ય આપણું બનવાનું છે આપણે જો અંદર જાગૃત નહીં રહીએ સજાગ રહીએ તો આપણું બધું જ વેચાઈ જવાનું છે સીધી રીતે નહીં તો આડકતરી રીતે આ સોલાર પવન આવી ચારે બાજુ કંપનીઓ કરોડો રૂપિયા કમાય છે ખેડૂતને શું મળ્યું ખેડૂતને કાંઈ મળ્યું નથી અને ખેડૂતે જયારે માવઠા ટાણે સહાય માગી તો સહાયના નામે મજાક કરી ચૂંટણી તમે બધા તમારા ગામમાં જે ભાજપનો માણસ હોય

હું તો તમને એટલી વિનંતી કરવા આવ્યો છું તમારા દીકરા તરીકે કે પ્રશ્ન હો છે એક પ્રશ્ન નથી બે નથી પચાસ નથી આઠ નથી હો પ્રશ્નોથી આપણું જીવન ઘેરાયેલું છે જવાબ એક જ છે કે એક વખત આને કાઢો અને એક વખત જનતાની સરકાર બનાવો તો જ આ બધા પ્રશ્નોનું નિરાકરણ આવવાનું છે દોસ્તો મિત્રો ગુજરાતની અંદર હજારો જગ્યાએ જનતા સાથે અન્યાય થાય છે અને એમાં કોઈ વાત સાંભળવામાં આપણી નથી આવતી સરકાર તો પોતાને પોતાની વાત ન માને ઈ મંત્રી બદલી નાખે છે સરકારની વાત ન માને મંત્રી બદલાઈ જાય સરકારની વાત ન માને એસપી બદલાઈ જાય સરકારની વાત ન માને એ ધારાસભ્યની ટિકિટો કપાઈ જાય છે તો તમારી વાત ન માને સરકાર નહીં બદલી શકો તમે એની વાત ન માને બધું બદલાઈ જાય છે તો તમારી વાત ન માને તો તમારે શું કરવું જોઈએ દોસ્તો વિચારો અને જે કઈ તમારો આત્મા કે તમારું મન એમ કે ભાઈ આ અમારા દીકરા ગોપાલ ની વાત સાચી છે તો ગામ આખા ને જઈને કેજો કે સરકાર ફાવે સરકાર બદલી નાખે અમને ન ફાવે તો અમે સરકાર બદલી નાખીએ આટલી સીધી સરળ વાત છે અને મિત્રો બીજી એક વાત એ કહેવા જેવી છે કે આ જ્યારથી અમારા રાજુભાઈ કરોપડા પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં અમે ખેડૂતો માટેની લડાઈ હાથ ધરી ભાજપ વાળાને તો ઠીક છે નો ગમે એને તો બરાબર છે ઓલ્યા નહીં નો ધારો લીધો છે જ્યારથી ખેડૂતોની લડાઈ આમ આદમી પાર્ટી હાથ ધરી ભાજપ વાળા કરતા કોંગ્રેસ વાળા ઉપાડો મોટો લીધો છે એક ધારા મને ગાળી દેશે જે સભામાં જાય પાછળ પંચાયત કરવી છે કે ભાઈ અમે જે હોઈએ તે અમે નથી હારા કઈ વાંધો નહીં તમે બહુ હારા છો જાવ સાહેબ હોટલમાં આખા ગુજરાતના ખેડૂતોને બોલાવી બોલાવીને બે બે લાખ રૂપિયા આપી દો ચૂંટણી ટાણે આપતા ને એવી રીતે તમને એ ફાવે છે હોટલું બોલાવીને રૂપિયા આપતા ફાવે છે ટ્રેનિંગ છે તમારી પાસે લોકો પાસે પુરાવો છે વિડીયો સીસીટીવી કેમેરા જાઓ આપો રૂપિયા ખેડૂતોને કેમ અમારો વિરોધ કરવો ચૂંટણી ટાણે હું ત્યાં ઉભો તો તેથી બે બે લાખ રૂપિયા એક માણાથી દીઠ આપતા અને માણા લઈ આવે એને કમિશન પેટે પચાસ હજાર આપતા હતા આપો ન ખેડૂતો જાઓ માવઠું આવ્યું છે તો બે બે લાખ રૂપિયા ભાજપ પાસે લઈને દોસ્તો તમે વિચારજો કે અત્યાર સુધી સેટિંગમાં કેવું હાલ્યું હશે અમે આવ્યા ત્યારે આ બે ના ભોપાળા ખુલ્લા પડ્યા છે બે ભૂરાયા બે ભૂરાયા એનો અર્થ શું થયો બે ભેગા હતા પણ ગામને ખબર કે આ ભેગા મિત્રો હું તમને એક જ વિનંતી કરું છું કે અમે બધા બહુ મોટી લડાઈ હાથ ઉપર લઈ લીધી છે ઓલું નથી કેતા ભાઈ તમારા ભરોસે અમે શરત નાખી દીધી જો જેવો ભાઈ પાછો અમે તમારા ભરોસે બહુ મોટી લડાઈ હાથ ધરી છે ભાજપની સામે બાંધીએ છીએ અમારે કાંઈ જોતું નથી આ મંચ ઉપર બેઠેલા માણસોને પૈસા જોતા હોત તો આમ આદમી પાર્ટીમાં અવાય ભાજપમાં જવાય પૈસા જોતા હોત કઈ પાર્ટીમાં જવાય મોટા મોટા હોદ્દા જોતા હોત કઈ પાર્ટી માં જવાય તાત્કાલિક મંત્રી બનવું તો કઈ પાર્ટીમાં જવાય જેને તાત્કાલિક મંત્રી નથી બનવું જેને પૈસા નથી જોતા જેને હોદ્દા નથી જોતા ને ઈ આ સ્ટેજ ઉપર બેઠા છે ગુજરાતના ખેડૂતો માટે લડી રહ્યા દોસ્તો જોતું હોત તો ઓલા કાકા દુકાન ખોલી જ છે ટેકાના ભાવે જે ભાવે લઈ લે છે દોસ્તો જેને નિઃસ્વાર્થ ભાવે ગુજરાતના છેવાડાના માણસની વેદનાને ને વાચા આપી છે લોકો આ મંચ ઉપર બેઠા છે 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 અને તમારે તમારે એની રાખવાની એનું બાવડું દોસ્તો વિનંતી બધાને હું કરું છું તમારા ટેકે અમે આલીએ છીએ ચૂંટણી આવશે ત્યારે અમારી જ્ઞાતિ ને ઓલી જ્ઞાતિ ના આ આપણી જ્ઞાતિનો વિરોધી છે ગોપાલ ઇટાલી આવું બધું આવશે જ્ઞાતિના સમર્થકો કરો કરવાનારાની સામે નહીં બોલે અનેક વખત એવા એવા વોટ્સએપ ઉપર મેં ઈ સુદાન ગઢવી આપણી જ્ઞાતિ વિરોધી છે ગોપાલ ઇટાલિયા ઓલી જ્ઞાતિ વિરોધી છે દોસ્તો બધી જ ચૂંટણીની માયાજાળો છે તમે બધાના આશીર્વાદની અમને જરૂર છે કે અમે કોઈ દિવસ જીવનમાં ખરાબ કામ નથી કર્યું આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી ભાજપની સામે એવા સમયે ભાજપની જેલમાં રહેવું તૈયાર છે પણ ભાજપ સામે ઝૂકવું તૈયાર ન હોય ને એવા નેતાઓ આપણને મળ્યા જ દોસ્તો જેને જેલમાં નો જવું એ ભાજપમાં જાય છે અને અમારે ભાજપમાં નથી જાવું એટલે જેલમાં જાય છે ચૈતર વસાવાને એક ગલાસ જેવી બાબતમાં ત્રણસો સાત આ યુવરાજસિંહ જાડેજા ઉપર ત્રણસો સાત આ રાજુભાઈ કરપડા પર ત્રણસો સાત કઈ વાંધો નહીં અમે ત્રણસો સાત પાર્ટી પણ જે દિવસે ગુજરાતના ખેડૂતો અમને આશીર્વાદ આપે ને તેથી ચારસો વીસ માંથી ભાજપ જેલમાં પૂરી દેવાની છે અમે ત્રણસો સાત પાર્ટી ને એ ચારસો વીસ પાર્ટી અને હું તો સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનને વિનંતી કરું છું ભાજપનું નામ લેવું ચારસો વીસ પાર્ટી એમ બોલવાનું એટલે પબ્લિક સમજી જાય ભારતીય જનતાને એને ભારત આ રે કઈ લેવા દેવા નથી ને જનતા લેવા દેવા નથી એ તો ચારસો વીસ પાર્ટી છે એટલે મહેરબાની કરીને ક્યાંય પણ બોલો બે હાથ જોડીને વિનંતી તમે ક્યાંય પણ બોલો ચારસો વીસ પાર્ટી બોલવાનું એટલે પબ્લિક સમજી જાય

આમ આદમી પાર્ટી એ ખેડૂતો માટે મહત્વની ગામડે ગામડે જઈ રહી છે એક કે ગુજરાતના તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા થાય છે તોલ માપના નામે ભેજના નામે માલ ખરાબ છે એના નામે બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે કટકી કમિશન કરવામાં આવે છે એ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કરદો બંધ થવો જોઈએ અને આવો કરદો કરનારાને જેલમાં પૂરવા જોઈએ આ પહેલી માંગણી આમ આદમી પાર્ટી મૂકે છે તમે બધા એમાં સંમત બીજી માંગણી કે અનેક માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે માલ વેચવા જાઓ અથવા ટેકામાં માલ વેચવા જાઓ ત્યારે માલ લીધા પછી એમ કહેવામાં આવે કે હવે અમારું ગોડાઉન હામ મેં પહેલાની જગ્યાએ છે ન્યા ખાલી કરી આવો કહે છે કે નથી કહેતા આવું ગુજરાતના તમામ યાર્ડમાં ખેડૂત માલ વેચવા આવે તો એને ગોડાઉન કે ફેક્ટરી સુધી પહોંચાડવાની ફરજ પાડવી જોઈએ નહીં માલ જ્યાં વેચો છે ત્યાં જ ખાલી કરવાનો છે પછી ત્યાંથી ઉઠાવીને વેપારીને જ્યાં લઈ જાય ત્યાં લઈ જાય આ બીજી માંગણી આમ આદમી પાર્ટીએ રજૂ કરી છે દોસ્તો આમ આદમી પાર્ટીએ પંજાબની સરકાર હતી ત્યાં અત્યારે જે છે ત્યાં ખેડૂતોને જ નહીં માત્ર

એવી ત્રીજી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે મિત્રો ત્યારબાદ ડેરીઓની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે તમામ ડેરીમાં ડેરીમાં અલગ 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 ભ્રષ્ટાચાર થાય છે તમામ અંદર ડેરી જે નફો કરે એ નફો છેલ્લામાં છેલ્લા દૂધ ઉત્પાદક પશુપાલક સુધી પહોંચાડવા માટે અને પારદર્શક વહીવટ કરવા માટે થઈ અને સરકાર એક સિસ્ટમ બનાવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે પંજાબમાં જેમ ખેડૂતોને બાર કલાક દિવસે મફત વીજળી આપવામાં આવે છે એવી એવી રીતે ગુજરાતમાં પણ દિવસે મફત કલાક વીજળી આપવામાં આવે માંગણી આમ આદમી પાર્ટીએ પાંચમા નંબરે છે અલગ અલગ ખેડૂત આંદોલનો જે થયા બોટાદમાં સાબરકાંઠામાં સાણંદમાં કચ્છમાં ત્યાં થરાદ વાવ અંદર ભારતમાલા પ્રોજેક્ટમાં અલગ અલગ ખેડૂત આંદોલનોમાં પોલીસનો ઉપયોગ કરી જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે તમામ એફઆઈઆરઓ રદ કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે એવી એક માંગણી આમ આદમી પાર્ટી એ મૂકી છે દોસ્તો ટેકાના ભાવે દસ ટકા કે વીસ ટકા જ ખરીદવામાં આવે છે સોયાબીન હોય કે ચણા હોય કે અડદ હોય કે મગફળી હોય કે કપાસ હોય દસ ટકા વીસ ટકા ત્રીસ ટકા માલચ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સો ટકા માલ ટેકાના ભાવે સરકારે ખરીદી લેવું જોઈએ જેટલું ઉત્પાદન થયું બધું જ લઈ લેવું જોઈએ ત્યારબાદ ખાતર સમયસર અને જોઈએ એટલું મળી રહે એવી માંગણી પણ આમ આદમી પાર્ટીએ મૂકી છે નવમા નંબરે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોની માંગણી કે સુગર મિલો પાસેથી એમને કરોડો રૂપિયા લેવાના બાકી છે સુગર મિલોમાંથી પૈસા લેવાના બાકી હોય એ શેરડી પકવતા ખેડૂતોને મળે એની માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે અને સીસીઆઈ દ્વારા એક ડિસેમ્બર થી કપાસ ની ખરીદી વહેલી ચાલુ કરવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટી એ મૂકી છે તમે બધા એમાં સંમત હોય તો જરાક આ પાડો કે આ વાત વ્યાજબી છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો